શાળા અને સોસાયટીનો વિવાદ. વિવાદમાં શાળાને લાગ્યું સીલ. 941 વિદ્યાર્થીઓ રઝળી પડ્યા. આજે સુરતના ઉધના વિસ્તારમાં આવેલી છત્રપતિ શિવાજી શાળા, જે વેકેશન ખુલ્યાના એક મહિના પછી પણ શરૂ નથી થઈ અને 941 વિદ્યાર્થીઓનું શિક્ષણ અટકી પડ્યું છે. આ શાળામાં વેકેશન ન ખુલવાનું કારણ છે મહાનગરપાલિકા દ્વારા મારવામાં આવેલું સીલ, અને સીલ લાગવા પાછળનું કારણ છે સ્થાનિક સોસાયટી અને શાળા વચ્ચેનો વિવાદ.
સૌથી ગંભીર બાબત એ છે કે સુરત મહાનગરપાલિકાને જે કંઈ દસ્તાવેજી પુરાવા માંગેલા હતા એ સંસ્થા તરફથી ફૂલફિલ કરી દીધા છે. એમની જે કન્ડિશન હતી, ફાયર એનઓસી જોઈએ, સ્ટ્રક્ચર સર્ટિફિકેટ જોઈએ, બાંયધારી ખત લખી આપો, તમામ દસ્તાવેજી પુરાવા રજૂ કરી દીધા. ત્યારે કાર્યપાલકશ્રીએ એવું કીધું કે 2 દિવસમાં અમે સીલ ખોલી દઈશું. હવે 2 દિવસ પૂર્ણ થઈ ગયા, તેમ છતાં એના પછી બી 15 દિવસ થઈ ગયા. હવે નવું કહે છે કારણ કે ભાઈ હાઈકોર્ટનો કોઈ સ્ટે છે, હાઈકોર્ટનો કોઈ પણ નામદાર હાઈકોર્ટમાં 2022માં કેસ ડિસ્પોઝ થયો છે અને એ કેસ એ જજમેન્ટમાં પણ ચોખ્ખું લખ્યું છે કે 6 વીકમાં અરજદારને સાંભળવાનો ને એમાં વટઘાટનો રસ્તો કાઢવાનો, ઇન શોર્ટમાં એવું છે.
આ શાળા સુરતમાં આવેલી એકમાત્ર મરાઠી શાળા છે, જે 1981માં સ્થાનિક સોસાયટીએ આપેલી જગ્યા પર બનાવવામાં આવી હતી. અહીં 1થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ હાલ તંત્ર અને સોસાયટીની વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે.
हम लोग school खोलने के बारे में सोच रहे हैं, क्योंकि हम सबके पढ़ाई का नुकसान हो रहा है इधर। हमारा ही नहीं, हम सबके आने वाले फिर जो गए उन सबके नुकसान हो रहा है। छोटी से छोटी क्लास का नुकसान हो रहा है। हमको ऐसा मन कर रहा है कि अभी हम लोग ये सील तोड़ के school के अंदर जाके घुस के पढ़ाई करें आराम से।
देखिए, वैसे तो हम school नहीं आ सक रहे। जब हम school में थे तब तो हमें कुछ समझ नहीं आ रहा था, अभी समझ में आ रहा है school बहुत इंपॉर्टेंट है हमारे लिए। अभी वो समझ में आ रहा है तो ये हो रहा है कि नहीं, वो school खुलनी चाहिए। अभी तो हमें सोसाइटी वालों का मामला चल रहा है, नहीं तो हम तो अभी तक सील तोड़ के अंदर घुस चुके थे। हमको तो इतना करना ही बाकी है, अभी हमें कुछ करना नहीं है, सील तोड़ना है और अंदर जाना है।
સોસાયટીના રહીશોના મતે આ જગ્યા તેમની છે અને બાંધકામ ગેરકાયદેસર છે. હાઈકોર્ટે પણ બાંધકામ મુદ્દે સ્ટે આપેલો છે, છતાં સ્થાનિક તંત્રએ હાઈકોર્ટના નિયમોને અવગણ્યા છે.
હાઈકોર્ટનો ચુકાદો એવો છે કે આ school છે તો ગેરકાયદેસર બાંધકામ છે, એમની પાસે કોઈ બાંધકામનું પરમિશન ન હતું. હવે વિદ્યાર્થીઓનો જો વિચાર કરવા જઈએ તો 2022માં આ ચુકાદો આવી ગયો હતો, એમની પાસે પણ બધું આવી ગયું હતું, પિટિશન ને બધું. તો એમણે ત્યારે જ એની વ્યવસ્થા કરી લેવી જોઈતી હતી, કેમ કે હાઈકોર્ટનો ચુકાદો છે, અમારો પોતાનો કોઈ ચુકાદો નથી, પણ હાઈકોર્ટનો ચુકાદો છે તો એ લોકોની વ્યવસ્થા પહેલેથી જ કરી લેવી જોઈતી હતી. આજે આ છોકરાઓનું ભવિષ્ય ખરાબ નહીં થાય.
સવાલ અહીં એ થાય છે કે 2022માં હાઈકોર્ટે સ્ટે આપ્યો તો શાળા અન્ય જગ્યાએ શિફ્ટ કેમ ન કરાઈ? સોસાયટીના પક્ષમાં ચુકાદો આવ્યો છતાં કેમ શાળા ચાલુ રાખવામાં આવી? કેમ એસએમસી આ શાળા માટે અન્ય કોઈ વ્યવસ્થા ન કરી? 941 વિદ્યાર્થીઓ રઝળી પડ્યા તે પાછળ જવાબદાર કોણ? હાલ તો શાળાનું સીલ ક્યારે ખુલશે તેનો જવાબ કોઈ જ પાસે નથી. બીજી તરફ સોસાયટીના રહીશો પણ પોતાની જમીન પાછી મેળવવા માટે મક્કમ છે, ત્યારે 941 વિદ્યાર્થીઓનું શું થશે તે સૌથી મોટો સવાલ છે. Dhruv Sompura, VTV news, Surat.